સુરતના માંડવી નગરમાં આવેલા અતુલ બેકરીના માળ ઉપર આવેલા રેડીમેડ કપડાની દુકાન રંગ ફેશનમાં રાત્રે બે ઓગણીસ કલાકે અગમ્ય કારણોસર આગ લાગી હતી, જેની જાણ માંડવી ફાયર બ્રિગેડને જાણ કરાતા તેઓ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો. આગ સવારે ચાર દસ કલાકે કાબૂમાં આવી હતી. આગની આ ઘટનામાં દુકાનનો સામાન બળીને ખાખ થઈ જતા દુકાનદારને અંદાજે વીસ લાખનું નુકસાન થયું છે. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.